હાલ જે પહેલગામ હુમલા બાદ જે યુદ્ધની રણકાર થઈ હતી અને જે એર સ્ટ્રાઇક વગેરે વગેરે થયું હતું, એનામાં ભારત અને પાકિસ્તાન બંને દેશો વચ્ચે લડાઈ ચાલુ હતી. એનામાં પાકિસ્તાનને પણ નુકસાન થયું અને ભારતને પણ અમુક, કાલે આપ જોયું, સૈનિકો જે શહીદ થયા, એવી રીતે નુકસાન થયું. અને હજી જો યુદ્ધ વધારે ચાલત તો ક્યાંક ને ક્યાંક પાકિસ્તાન પાસે તો ખોવા જેવું કાંઈ નહોતું, પણ ભારત પાસે ખોવાનું ઘણું હતું. અને આ બે દેશોએ જે મધ્યસ્થી કરી, અમેરિકા સાથે બેસી મધ્યસ્થી કરી અને જે સીઝ ફાયર કર્યું એ સારી વસ્તુ છે. અને હંમેશા આજુબાજુ પડોશી દેશો એટલે ક્યાંક ને ક્યાંક ઝઘડા થતા હોય, પણ એ સમાધાન કરવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક હું આપના માધ્યમથી હજી પણ આપણી જે સુરક્ષા એજન્સીઓ છે એને અને ખાસ પાકિસ્તાનના જે પણ નેતાઓ છે એમને પણ આપના માધ્યમથી કહેવા માંગીશ કે દર વખતે આતંકી હુમલાઓ થઈ અને ભારત સાથે ક્યારેક જ્યારે પણ હુમલો થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક પહેલ પાકિસ્તાનની હોય છે. તો આ વખતે આ જે નીતિ નિયમો અને જે સમાધાનમાં જે પોઈન્ટ ઓફ વ્યૂથી જે જોઈ અને કાલે જે એનું બધું વિસ્તરણપૂર્વક થશે તો એનામાં અમુક મુદ્દા ઉપર ચોક્કસ ચર્ચા થાય અને એના ઉપર કે ને કે સંપૂર્ણ બેન્ડ થાય એવી એક વસ્તુ જો કરવામાં આવે તો આવનારા દિવસોની અંદર ભારત અને પાકિસ્તાનના જે સંબંધ છે એ સારા બની રહે અને આવનારા દિવસોમાં ક્યાં પણ કોઈ પણ આવા રીતે હુમલા ન થાય એના માટે આપણે આપણા દેશના જે સરકાર છે એમને અને સુરક્ષાકર્મીઓને તેમજ આપના માધ્યમથી તમામે તમામને જે આટલી સારી એવી સ્થિતિની, આવી ખરાબ સ્થિતિની અંદર બધાએ સપોર્ટ કર્યો એ બદલ બધાનો પણ હું આભાર માનું છું.
જોવા જઈએ તો જે રીતે યુદ્ધની પરિસ્થિતિ હતી, વિકટ પરિસ્થિતિ ઊભી કરવા થઈ હતી, કારણ કે કચ્છ એક બોર્ડર એરિયો છે અને ભુજ જેને 71ના યુદ્ધમાં હવાઈ પટ્ટી તોડેલી હતી, એટલે ઘણા બધા કડવા અનુભવો કચ્છ સાથે છે. પરંતુ જોવા જઈએ તો યુદ્ધ એ જ કલ્યાણ હોય, પરંતુ આ વખતે જે રીતે યુદ્ધના કારણે ગમે તે દેશ યુદ્ધ કરતો હોય તો 10થી 20 વર્ષ પાછળ ચાલ્યો છે. તો આપ યુક્રેનને જોઈ શકો છો, આપ ગાઝા પટ્ટીનું જોઈ શકો છો. એવી જ રીતે ભારત પાકિસ્તાનનું જે આતંકવાદી હુમલાના કારણે યુદ્ધ થયું છે. પરંતુ એક જાણવા જોગ વસ્તુ છે કે આ વખતે જે સીઝ ફાયર થયો છે, એક વ્યવસ્થિત પ્લાનિંગ સાથે સીઝ ફાયર કરવામાં આવ્યો છે કે જો હવે આતંકવાદી હુમલો થશે તો એને યુદ્ધ જ ગણવામાં આવશે. એ સંધિ સાથેનો જે યુદ્ધ સીઝ ફાયર કરવામાં આવ્યો છે એને અમે ભારત દેશના નાગરિક તરીકે એક આવકારદાયક નિર્ણય છે અને ભારતના નાગરિક તરીકે અને ભુજવાસી તરીકે એક ગર્વની વાત થાય કે હકીકતમાં જે વેપારીઓનો જે અત્યારે પરિસ્થિતિ હતી એના કારણે હવે વેપારી પોતાના ધંધે ચડી શકશે અને જે સામાન્ય લોકો છે એ પોતાના ધંધે ચડી શકશે. એટલે યુદ્ધ માટે કોઈનું કલ્યાણ થતું નથી. એટલે અત્યારે ભારત દેશને અને પાકિસ્તાને પણ જે નમતું જોખ્યું છે, તો બંને દેશોને એક નાગરિક તરીકે અભિનંદન આપીએ છીએ કે એક સારો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ સીઝ ફાયરના કારણે હવે પાછી દરેક લોકો રૂટીન લાઈફ જીવતા થઈ જશે. પરંતુ જોવા જઈએ તો જે વસ્તુ અત્યારે બની છે અને જે પરિસ્થિતિમાંથી લોકો નીકળ્યા છે, એટલે હવે વળી પાછા લોકો પોતાના જીવન ઠાળે પડશે અને લોકો પાછા જેમ હતા એવી રીતના જીવતા થઈ જશે. એટલા માટે સીઝ ફાયર માટે અમે ભારત સરકારને અને સેનાને પણ અભિનંદન આપીએ છીએ અને આ ગૌરવની ક્ષણ છે.
હા, આજે જે સીઝફાયર કરવામાં આવ્યું, આપણે ગુજરાતના કચ્છના બોર્ડર એરિયા ભુજની અંદર છીએ અને ભુજે પણ 1971નું યુદ્ધ જોયેલા છે. અને આજે જે સીઝફાયર કરવામાં આવેલું છે એ લોકોમાંથી ડર નીકળી ગયો છે અને લોકોને જે બીક હતી એ બીક પૂરી થઈ ગઈ છે. અને આજ ભારત 2025નું ભારત છે એ પાકિસ્તાનને હવે ખ્યાલ આવી ગયો છે અને પાકિસ્તાને પણ હાલત એટલી બધી ખરાબ થઈ કે એના ઘરની અંદર જઈને આપણે એના એરબેઝ નવ નવ તોડી નાખ્યા છે. અને એ અમેરિકાને પગે લાગવા ગયો, ચીનને પગે લાગ્યો, ભાઈ તમે ભારતને સમજાવો અને સીઝફાયર કરાવો. અને એ વાતચીત કરતાં સરકારે પણ સારો પગલો નિર્ણય લીધો છે. બંને દેશને અભિનંદન આપું છું. પ્રજા વતી પણ હું સારું એક ઈચ્છું છું કે આ સારું કામ થયું છે. લોકોમાં જે ભય હતો એ નીકળી ગયો છે અને અમને પણ એક પ્રજા તરીકે પણ આનંદની વાત છે કે આ સીઝફાયર થયું, દેશ માટે હિત માટે પણ સારું છે.
આપણી સેનાએ.